ગુજરાતમાં વીજ કંપનીઓ દ્વારા પ્રીપેડ સ્માર્ટ મીટર મૂકવામાં આવી રહ્યા છે, જેમાં ગ્રાહકોએ અગાઉથી જરૂરિયાત મુજબ મીટર ચાર્જ કરાવવા પડશે. ગુજરાતમાં વીજ કંપનીઓ દ્વારા પ્રીપેડ સ્માર્ટ મીટર મૂકવામાં આવી રહ્યા છે, જેમાં ગ્રાહકોએ અગાઉથી જરૂરિયાત મુજબ મીટર ચાર્જ કરાવવા પડે છે. સરકારની માલિકીની એમજીવીસીએલ દ્વારા વડોદરા સહિત મધ્ય ગુજરાતના વિવિધ શહેરોમાં પ્રીપેડ સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત કરવામાં આવી છે, જેમાં વડોદરાના પશ્ચિમ વિસ્તારના વિવિધ વિસ્તારોમાં પ્રીપેડ સ્માર્ટ મીટર લગાવવામાં આવી રહ્યા છે. ત્યારે ફતેગંજ ખાતે મીટરો લગાવવામાં આવ્યા હતા, જે મીટરો દ્વારા વધુ બિલ આવ્યા હોવાનો રહીશોએ આક્ષેપ કરીને ફતેગંજની એમજીવીસીએલ કચેરી ખાતે ભારે હોબાળો મચાવ્યો હતો. વીજ ગ્રાહકો એવું કહી રહ્યા છે કે પ્રીપેડ સ્માર્ટ મીટરોને કારણે બિલો ત્રણ ગણા વધી ગયા છે. રોષે ભરાયેલા ટોળાએ નવા સ્માર્ટ મીટર કાઢીને જૂના વીજ મીટર પુનઃ લગાવી આપવા માંગ કરી હતી. પ્રીપેડ સ્માર્ટ મીટરમાં માત્ર બાર દિવસમાં રૂપિયા બે હજાર જેટલું ચાર્જિંગ કરવાનો વખત ગ્રાહકોને આવતા ગ્રાહકો ચોંકી ઉઠ્યા હતા અને સ્માર્ટ વીજ મીટર લાઇટ બિલનું બેથી ત્રણ ગણું વધી ગયું હોવાના આક્ષેપો કર્યા હતા. ઉપરાંત વીજ રિચાર્જ ખતમ થયા બાદ કનેક્શન કાપી નાખવામાં આવે છે. આ સ્માર્ટ મીટરમાં ગરબડ હોવાના પણ એકત્ર સ્થાનિક રહીશોના ટોળાએ આક્ષેપ કર્યા હતા. વીજ કંપનીના અધિકારીઓ એવો જવાબ આપી રહ્યા છે કે સ્માર્ટ મીટર નાખવાનો કોન્ટ્રાક્ટ ખાનગી એજન્સીને આપવામાં આવ્યો છે, તેથી અમે વધુ કંઈ કહી શકીએ નહીં. સ્થાનિક રહીશોના કહેવા મુજબ સ્માર્ટ મીટર લગાવવા બાબતે વીજ નિગમ દ્વારા કોઈપણ જાતની આગોતરી જાણ કરવામાં આવતી નથી. ઘરે આવતી એજન્સી દ્વારા વીજ કનેક્શન પાસેથી રનિંગ વીજ બિલ માંગી લેવામાં આવે છે અને સ્માર્ટ મીટર લગાવવા બાબતે જાણ કરાય છે, પરંતુ જો કોઈ વીજ બિલ આપવાનો ઇનકાર કરે તો ભવિષ્યમાં તેમને વીજ નિગમ દ્વારા રૂપિયા દસ હજારનો દંડ થશે તેવી ચીમકી પણ એજન્સી દ્વારા અપાતી હોવાના પણ આક્ષેપો કરાયા હતા.
જે બધાની રજૂઆતો જે છે એ બધાની રજૂઆતો સાંભળીને ઉપર ફોરવર્ડ કરેલી છે કોર્પોરેટ ઓફિસમાં. પછી કોર્પોરેટ ઓફિસના આદેશ અનુસાર કામ કરવામાં આવશે.
આનું સોલ્યુશન કઈ રીતે આવશે? કઈ
અમે સોલ્યુશન તો કોર્પોરેટ ઓફિસને જણાવ્યું છે કે આવી રજૂઆતો છે, પછી કોર્પોરેટ ઓફિસ અમને જણાવશે એ પ્રમાણે કામગીરી કરવામાં આવશે.
હું અહીંયા ફતેગંજ ધોબી શેરીથી આવી છું. ત્યાંથી સ્માર્ટ મીટર એ લોકો લગાડીને ગયેલા, એમાં મેસેજ નથી આવ્યો, કશું જ જવાબદારી નથી. બે દિવસથી વરસાદના લીધે લાઇટ બી જતી રહેલી, તો એ લોકો જવાબદારી લેતા નથી. આજે ઓફિસથી બે કલાકથી લાઇટો નથી. ઘરે મા બાપ બુઝુર્ગો છે, એ લોકોની સેવ કરવાનું છે, એનું શું કરવાનું આપણે? એ લોકોને કાલ ઉઠીને કશું થઈ જશે તો આ લોકો જવાબદારી લેશે? હાર્ટ એટેક આવશે તો કોણ એ લોકોને લઈ જશે? એટલે અમને આ મીટરો નથી જોતા, અમને જૂના મીટરો પાછા મોકલી દો અમારા, બસ. બીજું કશું આગળ જોઈતું નથી. રિચાર્જ થતું નહીં, રિચાર્જ કરે છે. આ બેનનું રિચાર્જ થયેલું તો પણ એમને લાઇટો જતી રહી છે, તેની જવાબદારી કોણ? અને ત્રણસો ત્રણસો રૂપિયા રિચાર્જ કરે તોય અઠવાડિયામાં પતી જાય છે.
તમ કશું નહીં. આ ઇલેક્શન હતું એટલે વોટો લેવા આવી ગયેલા. હવે ઇલેક્શન પતી ગયું તો આ જો બધો હોબાળો થયેલો, તેની કોણ જવાબદારી લેશે? કોઈ કલેક્ટર કોઈ આવતું નથી. સાહેબ કશો જવાબ જ નથી આલતા. તો આ અંદર ને અંદર બેહી રહે છે, કશી જવાબદારી લેતા નથી.
બે ઘંટાની અંદર બેસી રહ્યા છે.
એમને બીક લાગી તો પોલીસને બોલાવી દીધા. તો એની કોણ જવાબદારી લેશે?
શું નામ શું નામ
અમને આ નથી જોઈતું મીટર, અમને અમારું જૂનું મીટર મોકલી દો, બસ ફાઇનલ.
શું નામ તમારું નામ?
મારું નામ ઈશિતા.
અમારી સમસ્યા એ છે કે અમને છે ને અમારા જે મીટર છે સર, એ અમને રિટર્ન જોઈએ છે. અમને આ મીટર જોતા જ નથી, બરાબર સર? કઈ કે આ જો આ લોકો એસીમાં બેસી રહે છે, અમને અમે અમારે કંઈ નહીં, અમારા નાના નાના બાળકો છે, અમે જઈશું ક્યાં?
કેવી સમસ્યા થાય મીટરમાં? શું
પંદર દિવસ થયા છે, કાપી નાખી, રાતે કાપી નાખે છે ઘડી, અને પછી સવારથી જ નથી. એવી રિટર્ન જે કરાયું છે એ જ કરાયું છે સર.
કેટલાનું રિચાર્જ કરાવો છો, કેટલા દિવસ ચાલે?
એના પછી કરાવવા આવીએ છીએ તો પછી આન્સર આવો આલે છે. આ લોકો બે કલાક લગીને ફોન યુઝ કરે છે, આન્સર પણ નહીં આપતા. અમને અમારા નવા મીટર જોઈએ છે. મારા છોકરાની ખેતની પ્રોબ્લેમ છે, કંઈ થશે તો જવાબદારી આ લોકો લેવા ઊભા છે તો મને કહો કે આ લોકો લેવા ઊભા છે, અમને કંઈ વાંધો. અને બીજી સમસ્યા એ છે કે આ લોકોનો સ્માર્ટ મીટર લાગેલો છે કે નહીં એ જોવો તમે લોકો પહેલા. અમારા ઘરમાં સ્માર્ટ મીટર છે, આ લોકોના જોવો પહેલા કે સ્માર્ટ મીટર છે કે નહીં.
તમને કયા વિસ્તારમાં રહેવાનું, કઈ
મેં ફતેગંજમાં રહું છું.
તમને અંદરથી શું જવાબ મળ્યો?
અંદરથી જવાબ એ મળ્યો છે કશું જ છે નહીં એમ. હવે ઊભા રહો બહાર જ, બધા બહાર જ ઊભા છે, રિચાર્જ મીટર રાખે છે. એવું થોડી રિચાર્જ બતાવે તો પણ ચાલુ નથી, કમ આવું?
શું નામ તમારું?
રૂમાના.